મુન્દ્રા ખાતે બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિના ઉપક્રમે બુદ્ધ પૂર્ણિમાની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ભગવાન બુદ્ધના વિચારોને મૂર્તિમંત થાય તે પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મુન્દ્રાથી અબ્દુલ મજીદ સમા સાથે હરેશકર ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. ભગવાન બુદ્ધની પૂર્ણિમાનો વિશેષ ઉજવણી માટેના કાર્યક્રમોનું મુન્દ્રા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિના ઉપક્રમે આ બુદ્ધ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને ભગવાન બુદ્ધના જે વિચારો છે તે જીવનમાં મૂર્તિમંત થાય તેવા હેતુ સાથે મહોત્સવ સમિતિ દ્વારા બુદ્ધ પૂર્ણિમાની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં મહોત્સવના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિકગણ પણ ખાસ હાજર રહી ભગવાન બુદ્ધને નમન કરી તેમના વિચારો જીવનમાં મૂર્તિમંત થાય તે પ્રકારની આશ્વાસન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમ યોજાઈ રહ્યો છે એ બદલ બુદ્ધના જે અનુયાયીઓ છે એ બધાને શુભેચ્છા પાઠવું છું. અને ભગવાન બુદ્ધનો જન્મ લુંબિની નેપાળમાં થયો હતો. થોડુંક જ્ઞાન છે મને, એટલું વાંચ્યું નથી બુદ્ધ ભગવાન વિશે. અને તેઓ આખા વિશ્વમાં ફર્યા અને તમામ માનવ એક જ છે, કોઈમાં ઊંચ નીચ નથી, સમાનતા છે અને માનવ માત્ર ને એક ગણ્યા છે બુદ્ધ ભગવાને અને એક સારો જીવન જીવવા માટે પ્રેરણા આપી છે. તો એવા મહામાનવને આજે યાદ કરવાનો અવસર મળ્યો. હું મારા પોતાને ગૌરવ અનુભવું છું. બુદ્ધ ભગવાનના વિચારો પ્રાપ્ત કરીશ અને એમાંથી જે પણ શીખવાનું મળશે માનવ જીવન માટે, માનવના મૂલ્યો માટે, માનવને જીવનને એનાથી પણ બહેતર કરવા માટે, આધુનિક કરવા માટેના પ્રયાસ કરશું. એટલું બોલીને હું મારા વાણીને વિરામ.
નમો બુદ્ધાય. આજે મુન્દ્રા મધ્યે બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ સમિતિ દ્વારા મુન્દ્રાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત બુદ્ધ પૂર્ણિમાનું મહોત્સવ મનાવવા માટે અહીં આયોજન કરવામાં આવેલ અને આ આયોજન દરમિયાન ઉપસ્થિત સૌ મહેમાનો દ્વારા તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી અને બુદ્ધવંદના, ધમ્મવંદના કરી આજનો આ કાર્યક્રમ અમે લોકોએ મનાવ્યો છે. તથાગત બુદ્ધ એ આપણા ભારત દેશની અંદરથી સત્ય, અહિંસા, દયા, કરુણા, પ્રેમ, ભાવ, મૈત્રી અને બંધુત્વના માનવ સમુદાય માટે અને જીવ માત્ર માટેની જે વિચારધારા એમની હતી એ વિચારધારા આપણા દેશમાં પણ ખૂબ ફેલાયેલી અને એની સાથે સાથે આપણે તથાગત બુદ્ધે સમગ્ર વિશ્વની શાંતિ અર્થે આખા વિશ્વને જે પોતાના જે વિચારો આપ્યા છે, જે એમના ઉદ્દેશ્યો છે, એ ઉદ્દેશ્યોને ખાસ કરીને આપણા એશિયાના દેશો અને વિશ્વભરના તમામ દુનિયાના ખૂણે ખૂણે તથાગત ગૌતમ બુદ્ધની વિચારધારા ફેલાયેલી છે.
આપણે જાણીએ છીએ કે ભારત દેશ એક સમયે બૌદ્ધમય ભારત કહેવાતું અને ત્યારબાદ જે પણ ઐતિહાસિક ઘટનાઓ હતી ત્યારે ફરીથી આજના આ યુગની અંદર સમગ્ર ભારત વર્ષમાં આ દેશની અંદર તથાગત બુદ્ધની વિચારધારા ફેલાઈ રહી છે અને ફરીથી આપણે સૌ આશાને અપેક્ષા રાખીએ કે આપણું ભારત જે બૌદ્ધમય ભારત છે એ બૌદ્ધમય ભારત વિકસિત થાય, ફરીથી સોને કી ચીડિયા બને અને ભારત દેશનો સર્વાંગી વિકાસ થાય, ભારત ફરીથી વિશ્વગુરુ બને એવી આપણે વિચારધારા અહીંથી વ્યક્ત કરીએ છીએ. અને એના માટે દેશના તમામ નાગરિકોએ તથાગત બૌદ્ધની વિચારધારા પર ચાલવું પડશે. આપણે જોઈએ તો આપણા ભારત દેશના જે વડાપ્રધાન છે એ પણ આજની તારીખમાં જ્યારે ભારતથી બહાર જાય છે ત્યારે પણ કહે છે કે હું તથાગત બુદ્ધ ભગવાન બુદ્ધની ભૂમિથી આવેલું છું. ત્યારે આ બુદ્ધની ભૂમિથી સર્વેને ફરીથી આપણે તથાગત બુદ્ધની આ બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ખૂબ ખૂબ ધમકામનાઓ પાઠવીએ છીએ. નમો બુદ્ધાય, જય ભીમ, જય ભારત.
નમો બુદ્ધાય. આજનો દિવસ એક એવો ઐતિહાસિક દિવસ છે જેમણે આજના દિવસે એક એવા મહામાનવે જન્મ લીધો, જેમણે ભારતમાં જન્મ લીધો, ભારતમાં બુદ્ધત્વ પ્રાપ્ત કર્યો અને ભારતમાં જ નિર્વાણ તિથિ નિર્વાણ પામ્યા. એવા બુદ્ધને દુનિયાના 180 દેશોમાં એમની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. આજે અમે મુન્દ્રામાં સર્વપ્રથમ વખત એમની જન્મજયંતિની ઉજવણી કરી છે. તેમાં સર્વે મિત્રોએ સાથ અને સહકાર આપ્યો છે, એ બદલ સર્વે મિત્રોને ધમ્મકામના. નમો બુદ્ધાય, જય ભીમ.